કરોડપતિ બનવાના 17 શુભ સંકેતો. જય શ્રી કૃષ્ણ મિત્રો, જો આ 17 શુભ સંકેત તમને મળે તો સમજી લેજો, તમે એક કરોડપતિ બનવાના છો. એવું કહેવાય છે કે જ્યારે કોઈ વ્યક્તિ ધનવાન બનવાનો હોય છે ત્યારે કુદરત અમુક ખાસ સંકેતો આપે છે. ધનના આગમન પહેલાં આપે છે આ 17 શુભ સંકેતો. ક્યારે પણ આ સંકેતોને અવગણશો નહીં. આ શુભ સંકેતો કે તમારા જીવનમાં કોઈ મોટો અને સુખદ પરિવર્તન આવવાનો છે અને બહુ જલ્દી તમારા ઘરમાં લક્ષ્મીનું આગમન થશે. હિન્દુ ધર્મમાં દેવી લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે. જે વ્યક્તિ ઉપર મા લક્ષ્મી મહેરબાની કરે છે તેના ઘરમાં ધનની કોઈ કમી નથી રહેતી એવી માન્યતાઓ છે. જે ઘરમાં માતા લક્ષ્મીની કૃપા હોય છે ત્યાં કોઈ શુભ સંકેતો પણ જોવા મળે છે. માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે લોકો ઘરમાં વિવિધ ઉપાયો કરે છે. એવી માન્યતા છે કે જે ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા હોય છે તે કેટલાક શુભ સંકેતો જોવા મળે છે. મિત્રો, 21 શુભ સંકેત જાણતા પહેલાં જો તમે ઈચ્છો કે મા લક્ષ્મી કૃપા અને તમારા પર સદાય રહે તો વિડીયોને લાઈવ, ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન પર કરજો અને જો લક્ષ્મી માતાને માનતા હોય તો કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી લખો. નંબર 1, શંખનો અવાજ સંભળાવો. શુભ સંકેત માનવામાં આવે છે કે સવારે શંખનો અવાજ સંભળાતા જ જીવનમાંથી ધન સંબંધી સમસ્યાઓ દૂર રહી જાય છે, તો તેને જીવનમાં સારા ફેરફારનો સંકેત માનવામાં આવે છે. આ સંકેતો દર્શાવે છે કે માત્ર તમારો ખરાબ સમય સારા સમયમાં બદલી જવાનો નથી, તમને જીવનમાં કોઈ મોટી ઉપલબ્ધિ પણ મળી શકે છે. નંબર 2, હથેળીમાં ખંજવાળ આવવી. શાસ્ત્ર અનુસાર જો કોઈ પુરુષના જમણા હાથમાં અને સ્ત્રીના ડાબા હાથમાં અચાનક ખંજવાળ આવે તો એ એક શુભ સંકેત બહાનું આવે છે. સમજી લેવું કે બહુ જલ્દી તમારા ઘરમાં ધન પૈસાનો આગમન થવાનું છે અને તમારી આર્થિક સ્થિતિ ખૂબ મજબૂત થવા જઈ રહી છે. નંબર 3, જો તમારા ઘરમાં અચાનક કાળી કીડીઓ ફરતી જુઓ અને તે ખાવાની વસ્તુઓ પર હુમલો કરવા લાગે તો સમજી લો કે તમારા ઘરમાં મા લક્ષ્મીનો પ્રવેશ થયો છે. ધન આવવાનો આ પણ સંકેત છે. નંબર 4, જો સવારે ગાય તમારા દ્વાર પર આવીને બૂમો પાડે તો તેને ભગવાનનું વરદાન ગણવું જોઈએ અને તે ગાયને રોટલી અથવા બીજું કંઈક આપવું જોઈએ. તેનો અર્થ એ છે કે દેવી લક્ષ્મી પોતે તમારા દ્વાર પર આવીને દસ્તક આપી છે. નંબર 5, જો તમારા ઘરમાં તુલસીનો છોડ ખૂબ જ ગાઢ અને લીલો થઈ જાય તો માનવું કે હવે તમારું ઘર સુખ સમૃદ્ધિથી ભરાઈ જશે. નંબર 6, સાવરણી અને દેવી લક્ષ્મી વચ્ચે ઊંડો સંબંધ છે. જો તમે સવારે કોઈને જમીન સાફ કરતા જુઓ તો સમજી લો કે તમે જલ્દીથી ઘરેથી ઓફિસ જતા હોવ છો.
જો તમે દરરોજ 5 દિવસ સુધી કોઈને ઝાડુ મારતા જુઓ તો સમજી લો કે હવે તમારી બધી પરેશાનીઓ દૂર થવા જઈ રહી છે. નંબર 7, જો તમને સવારમાં ઘરની બહાર પૈસા પડેલા મળ્યા હોય, આ પણ ધન આવવાની નિશાની છે. અને એ જ રીતે જો કપડાં પહેરતી વખતે અથવા ઉતારતી વખતે તમારા ખિસ્સામાંથી પૈસા પડી જાય તો તે ધન પ્રાપ્તિનો સંકેત છે. નંબર 8, જો તમારા ઘરના મુખ્ય દ્વારની બહાર આકડાનો છોડ આપમેળે જ ઉગે છે તો તે તમારા માટે શુભ સંકેત છે, જેનો અર્થ છે કે તમારા ઘરમાં બહુ જલ્દી ધનનું આગમન થશે. નંબર 9, સવારે શેરડી જોવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે સવારે તમારી આસપાસ શેરડી જુઓ છો તે સ્પષ્ટ છે કે તમારા દિવસો બદલાવાના છે. નંબર 10, મા લક્ષ્મીની સવારી ઘુવડ. તમારા ઘરની બહાર લાંબા સમય સુધી તમને ગોવાળ દેખાય છે તો માની લો કે તમારા ઘરમાં લક્ષ્મીનું આગમન થવા જઈ રહ્યું છે. મા લક્ષ્મી ચોક્કસપણે તમારા ઘરે આવશે. નંબર 11, સપનામાં પીળા અને લાલ ફૂલ જોવા ધન પ્રાપ્તિની નિશાની માનવામાં આવે છે. સ્વપ્નમાં ઊંચાઈ પર ચઢવું એ પ્રગતિ અને સફળતાની નિશાની માનવામાં આવે છે. જો તમે કોઈ કામ માટે ક્યાંક બહાર જઈ રહ્યા હો અને રસ્તામાં કોઈ કૂતરો તેના મોંમાં શાકાહારી વસ્તુ અથવા રોટલી લઈને જતો જોવા મળે તો સૂચવે છે કે તમને ક્યાંકથી ધન પ્રાપ્ત થવાનું છે. જ્યારે તમને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે છે ત્યારે તમે બ્રહ્મ મુહૂર્તમાં જાગવાનું શરૂ કરો છો. તમારી દિનચર્યામાં સુધારો થવા લાગે છે અને ધીમે ધીમે બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. શાસ્ત્રોમાં એમ પણ કહ્યું છે કે જો તમે સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે જાગી જાઓ છો તો તમારા જીવનમાં દુઃખના વાદળો દૂર થવા લાગે છે અને તમારા પરિવાર પર મહાલક્ષ્મીની કૃપા વરસવા લાગે છે. નંબર 12, તમારા ઘરમાં બિલાડી બચ્ચા આપે તો તેને પણ શુભ સંકેત માનવામાં આવે છે. મિત્રો, તમારા ઘરની કોઈ કિંમતી વસ્તુ છત પર પડી જાય તો તે પણ શુભ સંકેત છે. શાસ્ત્રો અનુસાર પક્ષી તમારા ઘરની છત પર કિંમતી વસ્તુ પાડે તો તેને એક શુભ સંકેત માનવામાં આવે છે. નંબર 13, ઘરમાં અચાનક ત્રણ ગરોળીઓ એકસાથે દેખાવા મળે તો સમજી લેવું કે આ શુભ સંકેત માનવામાં આવે છે. આમાં લક્ષ્મીના આગમનનો સંકેત છે. જો ગરોળી એકબીજાનો પીછો કરતા જોવા મળે તો આ ઘરની ઉન્નતિનો સંકેત છે. દિવાળી દરમિયાન તુલસીના છોડમાં છુપાયેલી ગરોળી જોઈ ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર 14, જો તમે તમારા સપનામાં પોપટ જુઓ છો તો તમારે તેને શુભ સંકેત માનવો જોઈએ કે તમારા સ્વપ્નમાં પોપટ જોવાનો અર્થ એ છે કે તમારી આર્થિક સમસ્યાનો ટૂંક સમયમાં સુધારો થઈ જશે અને દેવી લક્ષ્મી તમને આશીર્વાદ આપશે અને તમને ટૂંક સમયમાં ધન પ્રાપ્ત થશે. નંબર 15, જો તમે તમારા સપનામાં સાવરણી, ઘુવડ, હાથી, મોર, શંખ, કેળું કે ગરોળી જુઓ તો માની લો કે હવે તમારું ધનવાન બનવાનું સપનું ટૂંક જ સમયમાં સમાપ્ત થવું જઈ રહ્યું છે. સવારે ઉઠતાની સાથે જ શંખનો અવાજ સાંભળવો એ પણ એક શુભ સંકેત માનવામાં આવે છે. જો તમે સવારે ઉઠ્યા પછી શંખનો અવાજ સાંભળો તો સમજી લો કે તમારો શુભ સમય આવવાનો છે. ઘરમાં તમને કૂતરાને મોંમાં રોટલી અથવા કોઈ શાકાહારી વસ્તુ લઈને જોશો તો તે તમને તમારા સારા દિવસ આવવાના શુભ સંકેત આપે છે. નંબર 16, કોઈ શુભ કાર્ય માટે જતી વખતે કિન્નરને જોવું શુભ સંકેત માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે કોઈ નપુંસકને જુઓ તો તેને થોડા પૈસા આપો, તેની સંભાળ રાખો, કારણ કે તે તમારી સંપત્તિમાં વધારો કરે છે. અને આવી સ્થિતિમાં જો તમને કિન્નર સામેથી પૈસા આપે છે તો તેને સંભાળીને રાખો, તેનાથી તમારી સંપત્તિમાં વધારો થઈ શકે છે. મિત્રો, નંબર 17 છે, જો તમે સવારે ઉઠતાની સાથે જ પૂજાનું નાળિયેર જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમને મા લક્ષ્મીના આશીર્વાદ મળવાના છે. મિત્રો, આમાંથી તમને કયા સંકેત મળ્યા છે તે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને આવા અવનવા વિડીયો માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સ્વસ્થ રહો, ખુશ રહો, હંમેશા હસતા રહો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખતા રહો. જય શ્રી કૃષ્ણ, જય મા લક્ષ્મી.